DNTV, a leading local news channel of Vadodara.
CA final અને ઇન્ટરમીડિયેટની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવતા જ શહેરને 120 જેટલા સીએ મળ્યા છે. સીએ ફાઇનલ અને ઇન્ટરમીડિયેટ પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થયું હતું, જેમાં વડોદરા શહેરનું ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. વડોદરા શહેરને નવા 120 જેટલા સીએ મળ્યા છે. વડોદરા શહેરમાં એક વિદ્યાર્થીએ ઓલ ઇન્ડિયા 31મો રેન્ક મેળવ્યો છે, જ્યારે એક વિદ્યાર્થીનીએ ઓલ ઇન્ડિયા 45મો રેન્ક મેળવ્યો છે. 120 સીએમાંથી એક દિવ્યાંગ વિદ્યાર્થીનીનો પણ સમાવેશ થાય છે. તો સીએ ફાઇનલમાં ઓલ ઇન્ડિયા 31મો રેન્ક મેળવનાર ગૌરવ અગ્રવાલે જણાવ્યું હતું કે તે રોજના 8થી 10 કલાક વાંચન કરતો હતો. સાથે જ ઇન્ટરમાં 3 વખત ફેલ થયો હતો, પરંતુ ફાઇનલમાં પહેલા જ પ્રયત્ને પાસ થઈ ગયો હતો. તો આ સાથે જ સીએ ફાઇનલમાં ઓલ ઇન્ડિયા 45મો રેન્ક લાવનાર જેસિકા જૈન પોતાના રિઝલ્ટથી ખૂબ ખુશ છે.
મારું ઓલ ઇન્ડિયા રેન્ક 45 છે અને સિટી રેન્ક સેકન્ડ.
શું કહેશો, કેટલી મહેનત કરતા હતા અને કેવી રીતે રિઝલ્ટ આવ્યું?
10 घंटा लास्ट 3 महीने में पढ़ना पड़ा था, बट ऐसे डिसिप्लिन और कंसिस्टेंसी रहे तो इजीली पास हो जाता।
શું આગળ શું કરવાની ઈચ્છા છે?
આગળ જોબ કરવાની છે, કન્સલ્ટન્સી, ઇન્વેસ્ટમેન્ટ બેન્કિંગમાં.
કેટલી મહેનત, શું કહેશો, જેને સીએ કરવું છે, જેને સીએ પાસ કરવું છે, ઓલ ઇન્ડિયા રેન્ક લાવવો છે, કેવી રીતે મેનેજ કરશે કોઈ વ્યક્તિ?
हाँ, डिसिप्लिन और कंसिस्टेंसी रखेंगे तो हो जाएगा आराम से. તમે લેક્ચર્સ ટાઈમ પર પૂરું કરો આર્ટિકલશિપ સાથે તો થઈ જશે.
કોને શ્રેય આપશો આ સારું રિઝલ્ટ આવ્યું?
મારા ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સ અને મારું articleship firm KC Mehta and company, तो विद पूरे जर्नी में उन्होंने बहुत साथ दिया.
મધર ફાધર શું કરે છે?
મમ્મા હાઉસ મેકર છે અને પાપા બિઝનેસમેન.
સીએ ફાઇનલ પાસ કરનાર કુશાંક પરીખે પણ પોતાના સીએના રિઝલ્ટને લઈને ખુશી વ્યક્ત કરી હતી.
મારું ઓલ ઇન્ડિયા 31st rank છે અને સિટી ટોપર વડોદરામાં પહેલો નંબર છે.
કેટલા કલાકનું તમે વાંચન કરતા હતા?
હું 8થી 10 કલાક વાંચતો હતો રોજે, ડેલી 8થી 10 કલાક, કન્સિસ્ટન્ટલી રોજે 8થી 10 કલાક.
કઈ કઈ ચીજ વસ્તુને તમે ધ્યાનમાં રાખતા એનો ત્યાગ કરો?
એટલે રેન્ક લાવવો મારો એમ હતો જ નહીં. મારો એમ હતો કે બસ સારાથી સારા માર્ક્સ આવી જાય. રેન્ક બાય પ્રોડક્ટ હતું. મેં સારું ભણ્યું એટલે બસ પોતાના મેક્સિમમ માર્ક્સ કવર કરવા તમારે અને એમાં રેન્ક આવી ગયો મારો.
તમે મોબાઈલ અને ટીવીનું કેટલું કન્ઝમ્પશન?
ના ના, એવું કંઈ મેં ત્યાગ નહીં કર્યો. ખાલી એક્ઝામ ટાઈમમાં ફોનમાંથી બધું ઉડાવી દીધું હતું. બાકી તો હું ફૂલ ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ બધું યુઝ કરતો હતો. એવું મેં નહીં કરું કે ભાઈ ફોન 5 મહિના વાપર્યો જ નહીં, એવું કંઈ નહોતું. ખાલી છેલ્લા એપ્રિલના છેલ્લા 15 મહિના જે 15 દિવસ જે હતા એમાં મેં ખાલી ફોન યુઝ નહીં કર્યો.
કેટલી મહેનત કરતા હતા? કેટલી મહેનત કરી? કેટલો સમય?
હા, એટલે મહેનત તો જુઓ, હવે સીએ વર્ડ જ એવો છે કે તમારે મહેનત તો કરવી જ પડશે, પણ એવું કંઈ જરૂર નથી કે તમે 12થી 14 કલાક રોજે ભણો ને ભણો જ. એટલે 8થી 10 કલાક પણ તમે જો કન્સિસ્ટન્ટ રહેશો રોજે તો પણ ઇનફ છે.
આગળ શું
જે લોકોને સીએ થવું છે એમને શું મેસેજ આપશો, કેવી રીતે પાસ કરી શકાય?
CA એટલે જો મારું જર્ની કેવી હતી કે ઇન્ટરમાં મારા અટેમ્પ લાગ્યા હતા. ઇન્ટરમાં મેં બે બે ત્રણ વાર ફેલ થયો હતો, પણ ફાઇનલમાં મારું પહેલી વાર થઈ ગયું. એટલે સ્ટાર્ટિંગમાં તમે જો ફેલ થાઓ તો એનો મતલબ એ નથી કે તમારું એન્ડિંગ પણ એવું રહેવાનું છે. પણ તમે સ્ટાર્ટિંગ, એટલે સ્ટાર્ટિંગ મેટર નથી કરતી, એન્ડિંગ મેટર કરે છે.
કેટલા ટ્રાય થયા પાસ કરવા માટે? કેટલા વર્ષ લાગ્યા?
ના, CA એટલે ટોટલ મારી જર્ની સ્ટાર્ટ થઈ હતી 2018માં અને 2024માં મારી કમ્પ્લીટ થઈ, એટલે 5.5 વર્ષ જેવા થઈ ગયા.
ફેલ થવો તો બી હિંમત નહીં હારવી એવો મેસેજ લોકોને.
નહીં હારી, સાચી વાત છે, સાચી વાત છે. ઇન્ટરમાં મેં ત્રણ વાર ફેલ થયો, પણ ફાઇનલમાં I got pass with rank.
Mother father શું કરે છે?
અમારી શોપ છે એક.
આગળ શું ધ્યેય છે?
આગળ મારો હમણાં વિચાર જોબ કરવાનો છે, કોઈ સારી જોબ.
એમનું નામ?
હા, મારું ગૌરવ અગ્રવાલ.
નામ?
Thank you.
Vadodara CA બ્રાન્ચના પૂર્વ ચેરમેન રિકિલભાઈ પટેલે જણાવ્યું હતું કે આ વખતે વડોદરા CA બ્રાન્ચનું 21% રિઝલ્ટ આવ્યું છે, તે ખૂબ સારું રિઝલ્ટ છે. આ વર્ષે વડોદરાને નવા 120 CA મળ્યા છે, જ્યારે 200 વિદ્યાર્થીઓએ ઇન્ટરમીડિયેટની પરીક્ષા પાસ કરી છે. ઇન્ડસ્ટ્રીઝની સીએની ડિમાન્ડ પણ પૂરી થશે. ચેરમેન કૃણાલ કુકરેજાએ જણાવ્યું હતું કે આ વખતે દેશને 20,446 નવા CA મળ્યા છે. આ વખતે ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી હતી, તેમનું તેમને પરિણામ મળ્યું છે.
ઘણા સમય પછી CA ફાઇનલમાં 21% રિઝલ્ટ આવ્યું છે, એ ખૂબ જ સારું રિઝલ્ટ છે. ઓવરઓલ અમારું ઓવરઓલ ઇન્ડિયાનું રિઝલ્ટ બી ઘણું સારું આવ્યું છે અને એટલા ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ્સની જરૂર છે. સો આ વખતે સારું રિઝલ્ટ આવવાથી ઇન્ડસ્ટ્રીને જે ચાર્ટર્ડ અકાઉન્ટન્ટની કમી હતી એ થોડા હદ સુધી પૂરી થશે.
ગયા વર્ષે કેટલું રિઝલ્ટ હતું?
ગયા વર્ષે આના કરતાં 60% રિઝલ્ટ હતું, એટલે અરાઉન્ડ 12-13% રિઝલ્ટ હતું. આ વખતે અરાઉન્ડ 20% રિઝલ્ટ છે.
ઓલમોસ્ટ ડબલ જેટલું રિઝલ્ટ થઈ ગયું.
ડબલ ના કહેવાય, પણ ગઈ વખતે આના 60% હતું, 60થી 65% હતું, એનું આ વખતે 100% થયું છે.
આ વખતે કેટલા નવા CA વડોદરાને મળશે?
લગભગ 120 જેવા નવા CA મળ્યા છે વડોદરાના.
અને ઇન્ટરમીડિયેટમાં?
ઇન્ટરમીડિયેટમાં ઓવરઓલ 200 સ્ટુડન્ટ પાસ કર્યું છે, પણ ગ્રુપ વાઇઝ અલગ અલગ છે.
શું કહેશો વિદ્યાર્થીઓ માટે જે પાસે?
I think બહુ સારી ફિલ્ડ છે CA અને ઘણા બધા સીએની જરૂરિયાત છે. ગ્રોઈંગ ફિલ્ડ છે. આપણી ઇકોનોમી જ્યારે 5 ટ્રિલિયન તરફ વધી રહી છે, ઘણા સીએની જરૂરિયાત છે અને CA join કરો, ખૂબ જ સારો કોર્સ છે. કોમર્સના ડૉક્ટર જેવો કોર્સ છે અને એ જોઈન કરવો જોઈએ.
મેં બંને CA final both group clear થઈ ગઈ છું અને હવે હું CA બની ગઈ છું. અને મારી ડિસેબિલિટી હોવા છતાં, મારે જન્મથી ડિસેબિલિટી હતી, બાય બર્થ મને લુકેમિયા છે, સોરી, લોકોમોટર ડિસેબિલિટી છે, પણ મારા પેરેન્ટ્સનો સપોર્ટ, મારી ફેમિલી, મારા બધા ફ્રેન્ડ્સ જે મને હેલ્પ કર્યું છે અને ખાસ તો હું આઈસીએઆઈને thank you કહેવા માગું છું કે એ લોકો ડિસેબલ લોકો માટે આટલું બધું પ્રોવિઝન, મતલબ હેલ્પફુલ રહ્યા હતા આખા ટાઈમ. મને સ્પેશિયલ રૂમ આપ્યો, મને સુવિધા માટે મારે બહુ હેલ્પ કરી છે, તો હું આઈસીએઆઈને બી બહુ thank you કહેવા માગું છું. અને
કેટલી મહેનત કરી છે તમે આના માટે? કેટલી મહેનત કરી છે?
મહેનત તો મેં કરી છે. મેં કલાકમાં નથી, પણ હા, મેં મારું જેવી રીતે મને મારું 10-12 કલાક તો થતું જ હતું, પણ હા.
આગળ શું ધ્યેય છે?
હજુ હમણાં તો હું જોબ કરવા માગું છું 2 વર્ષ પછી. મેં જોઉં જિંદગી ક્યાં લઈ જાય છે હજી.
પગમાં શું પ્રોબ્લેમ હતો નાનપણથી?
મને બાય બર્થ છે ને પાછળ ગાંઠ હતી, તો મને ડૉક્ટરે કહી દીધું હતું કે યા તો તમારા દિમાગ પર અસર પડશે યા તો તમારા પગ પર અસર પડશે, કંઈ ડિસાઈડ નહોતું. અને બાય ગોડ્સ ગ્રેસ મારા દિમાગ પર તો કંઈ એટલું અસર નથી પડ્યું, પણ પગ પર.
પણ આજે તમે અભ્યાસ કર્યો એ દરમિયાન આપ આના કારણે શું પ્રોબ્લેમ્સ કે પ્રોબ્લેમ ફેસ કર્યા, કેવો સંઘર્ષ કર્યો?
મતલબ એવું કંઈ સંઘર્ષ નહોતું. ભણવાનું ને આનું કોઈ લેવા દેવા જ નથી. મારું છે, મારું ધ્યેય છે, મારું એમ છે, મારી માટે ઇમ્પોર્ટન્ટ છે. આ મારી માટે કંઈ નથી. અગર આ છે મારી માટે, મતલબ મારું CA બનવાનું એમ છે, તો આ મને કંઈ પ્રોબ્લેમ નથી આપ્યું. ઇનફેક્ટ મને સ્ટ્રેન્થ જ છે, આ મારી સ્ટ્રેન્થ જ બની છે, બસ હું જ.
તમારે આવવા જવામાં ઘરેથી મુશ્કેલી શું આવતા?
હા, એ હતું, મને પ્રોબ્લેમ થતી હતી સ્ટાર્ટિંગમાં, પણ પછી મેં મારું પેલું સાઈડ વ્હીલ્સવાળું જે સ્કૂટર હોય છે એ લઈને મને એવી કંઈ હવે પ્રોબ્લેમ નથી. પહેલાં થતી હતી, પણ હવે નહીં.
મધર ફાધર શું કરે છે?
મારા ફાધરનું બિઝનેસ છે જીઆઈડીસીમાં અને મારી મધર હોમ મેકર છે.